રાજસ્થાન એટીએસ આબુરોડ નજીક આવેલા ભુજેલા ગામના નેશનલ હાઈવે પર આવેલી એક ફેક્ટરીમાં મોટો દરોડો પાડીને ડુપ્લિકેટ કોલસાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી અહીં ઓરિજિનલ કોલસામાં નકલી કોલસો ભેળવીને છેતરપિંડી આચરવામાં આવતી હતી. એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે કંડલા અને મુન્દ્રા પોર્ટ પરથી આવતા ઓરિજિનલ કોલસાની ગાડીઓ આ ફેક્ટરીમાં ખાલી કરવામાં આવતી હતી. ત્યારબાદ તેમાં ડુપ્લિકેટ કોલસો મિક્સ કરીને ફરીથી પેકિંગ કરવામાં આવતું હતું. આ ભેળસેળયુક્ત કોલસો સિમેન્ટ અને સ્ટીલની ફેક્ટરીઓમાં સપ્લાય કરવામાં આવતો હતો, જેનાથી મોટા પાયે છેતરપિંડી આચરવામાં આવી રહી હતી. આ મામલે રાજસ્થાન એટીએસની ટીમે પાટણ જિલ્લાના રાધનપુરના ઇરફાન હારૂનભાઈ ધોસી નામના એક ઈસમની અટકાયત કરી છે. પોલીસે ઇરફાન ધોસી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકો સુધી પહોંચવા માટે વધુ તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહીથી કોલસાના ગેરકાયદેસર ધંધા કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.